Hello friends, welcome to Super Saheli. આજે ગુજરાતીનો ફેવરેટ ઇન્સ્ટન્ટ મકાઈનો હાંડવો, જે બનાવવા માટે 1 કપ જેટલો મકાઈનો લોટ, પીળી મકાઈનો લોટ, 2 ચમચી રવો, 2 ચમચી ચોખાનો લોટ અને 2 ચમચી ચણાનો લોટ લેવાનો છે. તો આ પ્રમાણે કંઈક લોટ લેવાના છે. હાંડવો આપણે ઇન્સ્ટન્ટ બનાવવાના છે એટલે એને બિલકુલ જ પલાળવાની જરૂર નથી. ડાયરેક્ટ બસ આ બધા લોટ લઈ અને ભરપૂર પ્રમાણમાં વેજીટેબલ્સ એડ કરીશું, જેમાં લીલી મકાઈ 1 કપ જેટલી લેવાની છે. અહીંયા મારી પાસે ફ્રોઝન હતી, એનો મેં ઉપયોગ કર્યો છે. તો બારે મહિના આ રીતે હાંડવો બનાવી શકો છો. આપણી પાસે ફ્રોઝન મકાઈ તો હોય જ અને આ બધા લોટ તો હોય જ, માર્કેટમાં મળતા જ હોય છે રેડીમેડ. સાથે સાથે અહીંયા શાકભાજી ભરપૂર પ્રમાણમાં લીલી મકાઈની સાથે દૂધી, ગાજર પણ છીણી અને એડ કરવાના છે. અહીંયા મેં દૂધીનો ટુકડો લગભગ 100 ગ્રામ જેટલો અને એક ગાજર છીણીને એડ કરી લીધું છે. હવે આપણે બીજા શાકભાજીમાં એક તો કેપ્સિકમ લેવાનું છે, જેને બારીક સુધારવાનું છે. એક કેપ્સિકમ મેં લઈ લીધું છે અને આ જે મકાઈ છે લીલી, એને એકદમ ચોપરમાં ચલાવી અને ચોપ્ડ કરી લેવાની છે. સૌથી પહેલાં આપણે કેપ્સિકમને બારીક સુધારી લઈશું અને ચોપરમાં આદુ મરચાંની સાથે સાથે મકાઈને ચોપ કરીને એડ કરીશું. બારીક સુધારેલું કેપ્સિકમ હવે આપણે એડ કરી દઈશું હાંડવાના મિશ્રણમાં અને હવે ચોપરમાં મકાઈના દાણા અને સાથે આદુ મરચાં આપણે અધકચરા કરી લેવાના છે. ઈચ્છો તો તમે લસણ પણ થોડું એડ કરી શકો છો. આજે મેં લસણ સ્કીપ કર્યું છે. મકાઈના દાણા થોડા અધકચરા એડ કરશો તો સારું રહેશે, ટેસ્ટમાં પણ વધારે સારો હાંડવો લાગશે. ચોપ્ડ કરેલા મકાઈના દાણા જે અધકચરા છે એને હવે હાંડવાના મિશ્રણમાં એડ કરી દઈશું. શાકભાજીનું જે પાણી છૂટતું હોય છે અને થોડું દહીં એડ કરીએ, એમાં મોટાભાગનો લોટ સરસ રીતે ભળી જાય છે. ઉપરથી પાણી એડ કરવાની જરૂર નથી હોતી, તેમ છતાં જરૂર લાગશે તો આપણે પાછળથી થોડું પાણી એડ કરીશું. બધું મિશ્રણ મિક્સ કરી દેવાનું છે. મિશ્રણ મિક્સ થયા પછી બીજા મસાલા જે છે એ આપણે કરીશું, જેમાં મેં સૌથી પહેલાં અજમો નાખી દીધો અડધી ચમચી, 5 ચમચી જેટલી હળદર એડ કરી લીધી છે. ધાણા જીરુંનો પાવડર પોણી ચમચી જેટલો એડ કરવાનો છે. સાથે સાથે આપણે લાલ મરચું એડ કરીશું અડધી ચમચી જેટલું. હવે મીઠું એડ કરી લેવાનું છે, જે 1 ચમચી જેટલું. તો ફ્રેન્ડ્સ, નહિવત મસાલા જે કિચનના મસાલા છે એ જ આપણે જે હાંડવામાં કરતા હોય છે રેગ્યુલર મસાલા એ કરી લેવાના છે. હવે આપણે અહીંયા ગોળ એડ કરી લઈશું એ 2 ચમચી જેટલો. ગળપણ ઓછું વધતું કરી શકાય, જે પ્રમાણે આપણે ખાતા હોય એ રીતે. અને દહીં અહીંયા થોડુંક મોડું લાગતું હતું એટલે ગોળની સાથે સાથે 3 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી રહી છું, એટલે ટેંગીનેસ પ્રોપર આપણને જોઈએ છે એવી આવી જશે.
હવે મોટાભાગના બધા જ મસાલા એડ થઈ ગયા છે. ફાઇનલી જે આ મિશ્રણ છે એને પ્રોપર બધું જ હલાવી અને મિક્સ કરી દેવાનું છે. અને પછી જો પાણીની જરૂર લાગે તો થોડું ઘણું પાણી આપણે ઉમેરી અને મિશ્રણ થોડુંક ઢીલું જોઈએ એવું પરફેક્ટ કરી લઈશું. તો આ મિશ્રણ થોડું કઠણ લાગી રહ્યું છે, એટલે હવે આપણે દહીંનો જે બાઉલ હતો એમાં જ અડધો કપ જેટલું પાણી લઈ લઈશું અને સરખી રીતે દહીંનો બાઉલ ધોઈ અને પાણી એડ કરી લઈશું. થોડું થોડું પાણી એડ કરતા જઈશું જોઈએ એ પ્રમાણે. અડધો કપ જેટલું પાણી એડ કરી અને બસ આપણને જોઈએ છે એવું પરફેક્ટ ઢીલું હાંડવાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, આ ઇન્સ્ટન્ટ હાંડવો ટેસ્ટમાં બહુ સરસ લાગે છે. ભરપૂર વેજીટેબલ્સનો ઉપયોગ કર્યો છે એટલે મિનરલ્સ વિટામિન્સથી ભરપૂર ફાઇબર રીચ હાંડવો. બસ આ મિશ્રણને હવે 15એક મિનિટ માટે જ ઢાંકવાનું છે. 15એક મિનિટ માટે એને કવર કરીને સાઈડ ઉપર મૂકી રહીશું અને પછી એમાં એક સરસ મજાનો વઘાર કરવાનો છે, જેના માટે અહીંયા 2થી 3 ચમચી જેટલું તેલ એક વઘારિયામાં લઈ લેવાનું છે. 5 ચમચી જેટલી રાઈ એડ કરી લઈશું. વઘારનું લાલ મરચું એડ કરી લઈશું. મીઠો લીમડો એડ કરી લઈશું. ચપટી હિંગ અને સફેદ તલ આગળ પડતા વઘારમાં એડ કરી આ વઘાર આપણે હાંડવામાં મિક્સ કરી દઈશું. વઘારથી હાંડવો બહુ સરસ એકદમ ટેસ્ટી લાગશે. આ બધું મિક્સ કર્યા પછી આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એટલે હાંડવાને થોડો જાળીદાર કરવા માટે 5 ચમચી જેટલો બેકિંગ સોડા કે બેકિંગ પાવડર એડ કરી શકાય. બસ, તો આ આપણું પરફેક્ટ મિશ્રણ જે જોઈએ છે કન્સિસ્ટન્સી એ પણ તૈયાર છે. અને લાસ્ટમાં બસ 5 ચમચીથી પણ થોડોક એવો 2-3 ચમચી જેટલો બેકિંગ પાવડર મેં એડ કરી લીધો છે, મિક્સ કરી લીધું છે. અને બસ હવે ગરમ થયેલી તવીમાં હાંડવો સ્પ્રેડ કરીને બે બાજુથી સરસ ગોલ્ડન કલરનો એને શેકવાનો છે. હાંડવાને આ રીતે સ્પ્રેડ કરી અને ઉપરથી સફેદ તલ એડ કરવાના. સફેદ તલ એડ કર્યા પછી એને કવર કરીને રાખશો તો હાંડવો ફટાફટ બની જશે. તો ફ્રેન્ડ્સ, ઇન્સ્ટન્ટ હાંડવો ગુજરાતીઓને એકદમ મનગમતું એક સ્નેક્સ કે ડિનરમાં ગમે ત્યારે ખાવાનું ગમે એવો ઝટપટ બની શકાય એવો આ મકાઈનો હાંડવો બહુ સરસ એકદમ ટેસ્ટી બને છે. ચોક્કસ આ રીતે ટ્રાય કરજો. થોડું ઘણું તેલ સ્પ્રેડ કરી એને પલટાવી દઈશું, ઢાંકી દઈશું એટલે ઝટપટ કૂક થઈ જાય. હાંડવો આ રીતે એક એક રોટલાની જેમ પણ ઉતારી શકો છો, કાં પછી એકસાથે તમે મોટા પેનમાં પણ એકદમ ધીમા તાપે થવા દેશો તો પણ એ થઈ જશે. બે બાજુથી ગોલ્ડન કરવો જરૂરી છે. પલટાવી દઈશું અને બીજી બાજુ સરસ ગોલ્ડન થયેલો હાંડવો આપણે ચાની સાથે સર્વ કરીશું.
તો ફ્રેન્ડ્સ, હાંડવાની આ રેસીપી કેવી લાગી જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો સુપર સહેલિયા. ઘરના જ મસાલામાંથી ઝટપટ અને ઇન્સ્ટન્ટ અને હેલ્ધી સર્વ કરીએ એવી ઘણી બધી નવી રેસીપી સાથે મળતા રહીશું. તો જુઓ, ગોલ્ડન આપણો હાંડવો તૈયાર છે. ડિનરમાં આજે ઇન્સ્ટન્ટ ફક્ત અડધો જ કલાકમાં હાંડવાનો આ રેસીપી બનાવી શકો છો. ટેસ્ટમાં પણ બહુ સરસ લાગતી હોય છે. તો ફ્રેન્ડ્સ, ચાલો હવે એને સર્વ કરીએ ગરમા ગરમ ચા સાથે. જોતા રહેજો સુપર સહેલિયા. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી સુપર સહેલિયાની સહેલી બનજો. તો ચાલો રજા લો, ફરી મળીશું નવી રેસીપી નવી સહેલી સાથે. Thank you for watching Super Saheliya once again.